કપાસમાં ઉપર છંટકાવમાં આડેધડ જંતુનાશકોની સાથે ફૂગનાશકો અને ફૂગનાશકોની સાથે ખાતરો વાપરીને ઘણા બધા khedut મિત્રો ફાયદા કરતાં નુકસાની વધારે ભોગવતા હોય છે. પરંતુ અમારી પાસે જ્યાં સુધી જ્ઞાન છે ત્યાં સુધી અમે તમારા સુધી હર હંમેશ માહિતી પહોંચાડવાનો નાનકડો પ્રયાસ એટલા માટે કરીએ છીએ કે તમને ક્યાંક ને ક્યાંક કપાસના પાકમાં ફાયદો થાય. khedut મિત્રો, આજે વાત કરવી છે આપણે કઈ કઈ જંતુનાશક ફૂગનાશક સાથે ખાતરો મિક્સ ન કરી શકાય તેની અગત્યની અને મહત્ત્વની માહિતી આ વિડીયોમાં આપણે આપવા જઈ રહ્યા છીએ. તો khedut મિત્રો, ફૂગનાશકમાં હેક્ઝાકોનાઝોલ પાંચ ટકા એસસી, જંતુનાશકમાં બાયફેન્થ્રીન દસ ટકા ઇસી તેમજ એસેટામીપ્રિડ વીસ ટકા એસપી. આની સાથે khedut મિત્રો તમારે કેલ્શિયમ નાઇટ્રેટ, બોરોન અને તેર જીરો પિસ્તાલીસ આ ત્રણ ખાતરો છે તે મિક્સ નથી કરવાના. જો તમે ઉપર આપણે જે હેક્ઝાકોનાઝોલ, બાયફેન્થ્રીન અને એસેટામીપ્રિડની જે વાત કરી તેની સાથે તમે કેલ્શિયમ, બોરોન અને તેર જીરો પિસ્તાલીસ મિક્સ કરવા જશો તો khedut મિત્રો કપાસના પાન ઉપર અવળી અસર જોવા મળશે. ટૂંકમાં કહેવાય ને કે સાદી ભાષામાં આપણે કહીએ તો કપાસમાં ભડકો થશે. પાન છે તે ઘણી વખત દાજી જશે અથવા તો ગરમ પડશે તો ઘણા બધા બીજા પ્રોબ્લેમ કપાસના છોડમાં ઊભા થશે. એટલા માટે તમારે khedut મિત્રો, અમે જ્યાં સુધી માહિતી મેળવી ત્યાં સુધી અમને એવું જાણવા મળેલું કે હેક્ઝાકોનાઝોલ, બાયફેન્થ્રીન અને એસેટામીપ્રિડની સાથે ક્યારેય કોઈ પણ સંજોગોમાં કેલ્શિયમ નાઇટ્રેટ, બોરોન કે તેર જીરો પિસ્તાલીસ ખાતર છે તે મિક્સ નથી થઈ શકતા. પરાણે તમે મિક્સ કરવા જશો તો કપાસના પાન ઉપર અવળી આડઅસરો જોવા મળશે અને ફાયદા કરતાં નુકસાની તમારે વધી જશે. ઘણા બધા khedut મિત્રો કહેતા હોય છે કે અમે કરીએ છીએ તો વાંધો નથી આવતો. તો khedut મિત્રો, તમારે એક ટેસ્ટ કરી જોવાનો. પંદરથી વીસ મિનિટ એક પાત્રમાં આ બધું જો મિક્સ કરવું હોય તો તમારે ચેક કરી લેવાનું કે દ્રાવણ છે દહીંના ફોદા જેવું ફાટી નથી જતું ને. તો જો આવું થતું હોય તો khedut મિત્રો, જો દ્રાવણ ફાટી જતું હોય, દહીંના ફોદા જેવું થઈ જાય તો તમારે નથી વાપરવાનું. ટૂંકમાં આપણે તો એટલું જ માની છીએ કે કદાચ આવી રીતે મિક્સ ન થઈ શકતું હોય તો આપણે સ્પેશિયલ ડોઝ કરી નાખવાનો. બાકી પરાણે મિક્સ કરવા જાય તો ઘણી બધી આડઅસરો કપાસના પાકમાં આપણને જોવા મળે અને પરિણામે આપણો ખેતી ખર્ચ, મહેનત બધું જ પાણીમાં જાય અને યોગ્ય વળતર આપણે ન મેળવી શકીએ તો આપણે ઘણી બધી નુકસાની ભોગવવી પડે. આ બધી જ નુકસાની ભોગવવી ન હોય તો આપણે એટલું જ કહીએ છીએ કે હેક્ઝાકોનાઝોલ, બાયફેન્થ્રીન અને એસેટામીપ્રિડ સાથે કેલ્શિયમ નાઇટ્રેટ, બોરોન અને તેર જીરો પિસ્તાલીસ આપણે મિક્સ નહીં નથી કરવાનું તો આપણને ખૂબ સારામાં સારો ફાયદો થાય. તમારે khedut મિત્રો કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોન મિક્સ કરીને છંટકાવ કરવો હોય તો કોઈ પણ જાતનો વાંધો આવતો જ નથી, કારણ કે ખાતરો છે તે khedut મિત્રો ફૂગનાશકોમાં પણ બનાવટમાં વપરાય છે અને અમુક પ્રોડક્ટમાં માઇક્રોન્યુટ્રન્ટ સ્વરૂપે પણ અમુક સૂક્ષ્મ પોષક તત્વો આવતા હોવાથી ખાતરો ઘણી વખત જંતુનાશક કે ફૂગનાશકોની સાથે મિક્સ નથી થઈ શકતા. જો તમારે કરવા જ હોય તો એક ટેસ્ટ કરી લેવાનો અને વાંધો ન આવે તો જ કરવાના. બાકી આપણે જાણતા નથી એટલે આપણે ક્યારેય એવી હર હંમેશ માહિતી નથી જ આપતા કે તમે આની સાથે આ જ મિક્સ કરો. આપણને જેમ જેમ માહિતી મળતી જશે તેમ તેમ તમારા સુધી આવી માહિતી અમે પહોંચાડતા જશું. તો ખેડૂત મિત્રોને આપણે ફરી ભલામણ કરીએ છીએ કે તમે હેક્ઝાકોનાઝોલ, બાયફેન્થ્રીન, એસેટામિપ્રિડ જેવા જંતુનાશકો અને ફૂગનાશકોની સાથે કેલ્શિયમ નાઇટ્રેટ, બોરોન કે તેર જીરો પિસ્તાલીસ જેવા ખાતરો મિક્સ ન કરતા. આમાં આપણને ઘણો જ ફાયદો છે. ખેડૂત મિત્રો, આ માહિતી સંપૂર્ણ મારા પોતાના અનુભવ આધારિત હતી. અમારી આ જ માહિતી મુજબ તમારે ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ કે ભલામણ નથી. તમને યોગ્ય લાગે તે રીતે તમે માવજત કપાસના પાકની કરી શકો છો.